ધોરણ આઠ, એમાં આપણે બીજું પ્રકરણ આજથી શરૂ કરીએ છીએ. પ્રકરણનું નામ એક ચલ સુરેખ સમીકરણ. તો આજે પાઠનું નામ છે ને બેટા, હે ને, એને પહેલાં સમજી લઈએ, આ પ્રકરણના નામને સમજી લઈએ. ઓકે, એમાં પહેલું જે એક વસ્તુ છે ને બેટા, એ છે ચલ. શું છે ભાઈ? ચલ. તો એને આપણે સમજી લઈએ. તો ચલ, હા, તો ચલ એટલે શું ભાઈ? તો ચલ એટલે, હા, ચલ એટલે હમ એ બી સી નો કોઈ મૂળાક્ષર, ઓકે, હા, કે જેની કિંમત આપણે જાણતા નથી. ઓકે, ફરી ચલ એટલે એબીસીડી એવો ઝેડ સુધીનો બીજી એબીસીડીનો કોઈ મૂળાક્ષર, ઓકે, એની કિંમત આપણને ખબર નથી હોતી અથવા એ બદલી શકાય છે, આપણે જે લેવું એ લઈ શકીએ. ઓકે, હા, ધારો કે હું એમ કહું, ઉદાહરણ આપીએ આપણે, ઉદાહરણ હું એમ કહું કે ભાઈ એક બોટલની અંદર, એક બોટલની અંદર અથવા એક ડબ્બાની અંદર એમ લઈએ, એક ડબ્બાની અંદર, ડબ્બો બંધ છે, કેટલીક લખોટીઓ છે. હવે કેટલી છે તો ખબર જ નથી, પાંચ, દસ, પંદર, એક, બે, ઓકે, એ આપણને ખબર નથી. તો એ વખતે શું ધાર લેવાનું? એક્સ. શું ધાર લેવાનું? એક્સ. એ એક્સ શું થઈ ગયું? ચલ. તમે વાય પણ ધારી શકો. ઓકે, તો ચલ કયો કહેવાય? વાય. તો અહીંયા ઉદાહરણ લો, ધારો કે કોઈ એક ડબ્બામાં કેટલીક લખોટીઓ છે, અહીં કેટલી લખોટી છે તે ખબર નથી, તો આપણે તે સંખ્યાને ચલ એક્સ વડે દર્શાવી શકીએ. ચલો, આ ભાઈ ખબર પડી ગઈ બેટા? સો ટકા ખબર પડી ગઈ. ઓકે, બીજું એક ઉદાહરણ લઈએ, સેકન્ડ ઉદાહરણ. ગલેસરા પ્રાથમિક શાળાના વર્ગ આઠમાં, વર્ગ આઠમાં અરે કયો વાર થયો? શુક્રવારે.
શુક્રવારે કેટલાક વિદ્યાર્થીઓ હાજર છે. ભાઈ, કેટલાક વિદ્યાર્થીઓ હાજર છે તો આપણને ખબર છે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? ના. હું તમને કહું કેટલાક વિદ્યાર્થીઓ હાજર છે ભાઈ, તો આપણને ખબર પડી? ના. એક હાજર, હાજર, બે હાજર, દસ હાજર, વીસ હાજર, એ ખબર નથી. તો એ વખતે એને શું કહી દેવાનું? વાય. તમે કોઈ પણ ચલ કહી શકો, એ પણ કહી શકો, બી પણ કહી શકો. હા, તો અહીં હાજર વિદ્યાર્થીની વિદ્યાર્થીની વિદ્યાર્થીઓની સંખ્યા ચલ વાય તરીકે લઈ શકાય. ઓકે, તો ગેરહાજર કેટલા? તો ગેરહાજર કેટલા? તો વાય તો કહેવાય ના, વાય કહેવાય ના, કારણ કે તમે શું કીધું? હાજર. તો એ ચલ ફરી વાય ના કહેવાય. તો ગેરહાજર વિદ્યાર્થીઓને શું કહેવાય? બીજો ચલ લેવો પડે. કયો ચલ લઈ લઈએ આપણે? એક્સ અથવા એ, બી, તમારે જે લેવો હોય. ઓકે, હા, હવે ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા પૂછે તો ચલ વાય ન લેવાય, પણ બીજો કોઈ ચલ, હા, ધારો કે એ લઈ શકાય. ઓકે બેટા, ચલ ખબર પડી ગઈ. સેકન્ડમાં આપણે સમજીએ બેટા અચલ. શું સમજીએ? અચલ, કોન્સ્ટન્ટ. હવે અચલ એટલે શું? તો જેની સંખ્યા, જેની કિંમત ફિક્સ હોય. જેમ કે પાંચ, પાંચની કિંમત કેટલી બેટા? પાંચ. સાત, સાત. ચલો ક્લિયર? ફિક્સ જ હોય. હું તમને કહું બેટા, મારા માટે તમે સાત ચોકલેટ લેતા હો તો તમે ગણી, એની કિંમત ફિક્સ થઈ ગઈ. સાત કીધી એટલે તમે આખો ડેટા લઈને જવાના દુકાને અને ગણીને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ફિક્સ કિંમત મને આપી દીધી. તો એ શું થઈ ગયું બેટા? અચલ. શું થઈ ગયું? અચલ. તમે દુકાનમાં જાઓ બેટા, તમે બોલો છો એક કિલોગ્રામ ખાંડ આપો, તો એ તોલશે ખાંડને, એક કિલોગ્રામ ખાંડ તમને આપશે. ઓકે, એક્ઝેક્ટ એક જ આપશે ને? ઓકે, કિંમત ફિક્સ બોલે, તમે એક આપો તો એક જ આપશે. તો એના માટે શું શબ્દ છે બેટા? અચલ, જે બદલાવાનું નથી. તો એને શું કહીશું બેટા ગણિતની ભાષામાં? અચલ. ચલો ક્લિયર? ઓકે, તો અહીં લખીએ જેની કિંમત નક્કી, આપણે ઇંગ્લિશમાં બોલીએ છીએ ફિક્સ હોય અને બદલાય નહીં તેને અચળ કૌંસમાં અચલ કહે છે. દાખલા તરીકે ત્રણ, કિંમત ફિક્સ ત્રણ, માઇનસ આઠ, કિંમત ફિક્સ માઇનસ આઠ, પિસ્તાલીસ પોઈન્ટ પાંચ, કિંમત ફિક્સ પિસ્તાલીસ પોઈન્ટ પાંચ, ત્રણ ચતુર્થાંશ, કિંમત ફિક્સ ત્રણ ચતુર્થાંશ, જીરો બારાંશ, કિંમત ફિક્સ કેટલી આની કિંમત? જીરો ભાગે બાર જીરો. ઓકે, શૂન્ય સમય સંખ્યા. તો આ બધાની કિંમત કઈ ફિક્સ, એ બદલાવાની નહીં, ફિક્સ એટલે ફિક્સ. ઓકે, તો આ બધી શું છે બેટા? અચલ. આ બધા શું છે? અચલ. ઓકે, લખી નાખો. ઓકે, હવે આ શબ્દ સમજો બેટા, બીજ ગણિતીય પદાવલી. ઓકે, હા, હું આનું બીજું નામ પણ હું અહીંયા લખું છું, બૈજિક, બૈજિક પદાવલી. ઓકે, બીજ ગણિતીય પદાવલી અથવા બૈજિક પદાવલી. તો સિમ્પલ, તમે ચલ ને અચલ તો સમજી ગયા ને. હવે આ ચલ ને અચલ ભેગા થશે ને, ચાર ક્રિયાઓ છે આપણી, સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર. આ ચાર ક્રિયાઓનો ઉપયોગ થઈ ચલ ને અચલ ભેગા થાય ને તો જે બને ને એને કહેવાય બીજ ગણિતીય પદાવલી. શું કહેવાય બેટા? બીજ ગણિતીય પદાવલી. તો અહીંયા લખીએ આપણે, ચલ અને અચલ એ ચાર મૂળભૂત ક્રિયાઓ કઈ કઈ? તો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર દ્વારા ભેગા મળી શાની રચના કરે બેટા? તો બીજગણિતીય પદાવલી એટલે કે બૈજિક પદાવલીની રચના કરે છે. દાખલા તરીકે હું એક ઉદાહરણ સાથે સમજાઈ લઉં એટલે તમને ખબર પડી જાય. ઓકે, અહીંયા લખું જુઓ, એક્સ ની બે ઘાત વાય વત્તા પાંચ. તો આ બીજગણિતીય પદાવલી થઈ. ઓકે, શું થયું બેટા? બીજગણિતીય પદાવલી. આમાં ચલ કયા? એક્સ અને વાય, અને અચલ કયું બેટા? પાંચ. ઓકે, હા, ટોટલ પદ કેટલા બેટા આમાં? બે. આ એક પદ અને આ બે. બે પદ ધરાવતી બૈજિક પદાવલી છે, જેમાં કેટલા ચલ છે બેટા? બે. જેમાં બે ચલ એક્સ કોમા વાય અને એક અચલ કયો બેટા? પાંચ છે. બે ચલ થયા એક્સ અને વાય અને એક અચલ થયો પાંચ. ઓકે, કૌંસ ચાલુ કરો તો કૌંસ પૂરો કરવો જરૂરી છે. ચલો ક્લિયર? એટલે આ બે પદવાળી પદાવલી છે. કેટલા પદવાળી બેટા? બે પદવાળી બૈજિક પદાવલી છે. ઓકે, અહીંયા તમે ચલ ઉપર ઘાત જુઓ, સૌથી વધારેમાં વધારે ઘાત એક્સ ઉપર છે. કેટલી છે બેટા? બે. વાય ઉપર કેટલી ઘાત છે બેટા? તો જીરો નહીં, એક. કેટલી ઘાત બેટા? એક. જ્યારે કશું જ ના લખેલું સમજી લેવાનું કે ઘાત કેટલી કહેવાય? એક. એટલે વાય એક વાર છે એમ. એક્સ કેટલી વાર? બે વાર. એનો મતલબ એમ થયો. તો આમાં આ બૈજિક પદાવલી છે એમાં ઘાત કેટલી છે બેટા? સૌથી વધારેમાં વધારે બે ઘાત. કેટલી છે બેટા? બે ઘાત. હમ તો એ પણ વાક્ય લખું છું અહીંયા. અહીં બૈજિક પદાવલીની ઘાત કેટલી છે બેટા? બે છે. સૌથી મોટી ઘાત જ લખવાની આપણે. કેટલી છે બેટા? બે છે. સૌથી મોટી ઘાત બે છે. ઓકે, બીજું એક ઉદાહરણ જોઈએ, ધ્યાનથી જોજો. હા, બીજું કંઈક લઈએ આપણે. એ વત્તા બીની બે ઘાત સી, અહીંયા લખું ઓછા ત્રણ. હમ એ કેટલા પદવાળી બૈજિક પદાવલી બેટા? તો અહીંયા જુઓ, આ એક, આ બે અને આ ત્રણ. સરવાળો બાદબાકી એ પદાવ પદ બનાવશે. શું બનાવશે બેટા? પદ. તો અહીંયા જો કેટલા પદ બન્યા? તો આ એક પદ બન્યું, આ બીજું પદ અને આ ત્રીજું પદ. કેટલા પદવાળી છે? ત્રણ. એ ત્રણ. શું થયું ભાઈ? ત્રણ પદ. કયા કયા ત્રણ પદ છે બેટા? એક તો એ, બીજું પદ કયું બેટા? બી ની બે ઘાત સી, અને ત્રીજું પદ કયું? ઓછા ત્રણ. ત્રણ પદ થયા. ઓકે, હા. ધરાવતી બૈજિક પદાવલી છે, જેમાં ચલ કેટલા? કુલ કેટલા ચલ છે બેટા? કુલ ત્રણ ચલ. કયા કયા? એબીસીડી ના અક્ષરો. તો એ, બી અને સી, આ ત્રણ ચલો જ, જેમાં કુલ ત્રણ ચલ છે. અને હાઈએસ્ટ ઘાત કેટલી છે એમાં? ચલની હાઈએસ્ટ ઘાત બે. તો ચલ બી ઉપર બે ઘાત છે, એ હાઈએસ્ટ ઘાત છે. પેલા બંને ઉપર તો એક એક ઘાત છે. જેમાં ચલ પરની સૌથી વધુ ઘાત કેટલી બેટા? બે છે. એ બે ઘાતવાળી બૈજિક પદાવલી કહેવાય. ચલો ક્લિયર બેટા?
તો બેટા આપણા પાઠનું નામ છે એક ચલ સુરેખ સમીકરણ. એનો મતલબ કે આપણા પાઠની અંદર જેટલું આવવાનું બીજગણિત પદાવલી એ કેટલા ચલવાળી આવવાની? એક ચલ જેટલી જ આવવાની. અહીં આપણે ફક્ત એક ચલ વાળી બૈજિક પદાવલીઓ જોઈશું. ઓકે, એક ચલ નીચે હું લીટી દોરું છું. દાખલા તરીકે હું આમ લખું, જુઓ, એક્સ વત્તા સાત, કેટલા ચલ છે બેટા? એક. હું આવું લખું, વાય ઓછા છ, એક ચલ. બસ આવું જ ભણવાનું છે આપણે, એક જ ચલ હોય ખાલી. ઓકે, હજુ એક ઉદાહરણ લઈએ, નંબર આપીએ એક બે. હજુ એક ઉદાહરણ લઉં, જેમ કે અહીંયા લખું સાત એક્સ ઓછા ત્રણ ભાગ્યા અગિયાર, ત્રણ ભાગ્યા અગિયાર. કેટલા ચલ છે? એક જ ચલ. બીજું તો નહીં વિચારવાનું, ખાલી ચલ કેટલો છે? એક જ, એક્સ, અહીંયા વાય, બસ લખી નાખ. એક ચલ વિશે ખબર પડી ગઈ. હવે સુરેખ વિશે સમજાવું તમને. ઓકે, એક ચલ સુરેખ. તો અહીંયા જુઓ, આ પહેલા જ ઉદાહરણમાં મન કહો, આ ચલ એક્સ ઉપર ઘાત કેટલી બેટા? એક. બીજા ઉદાહરણમાં બેટા ચલ વાય ઉપર ઘાત કેટલી? એક. બધા પર એક જ ઘાત છે. ત્રીજા ઉદાહરણમાં જુઓ બેટા, સાત એક્સ, એમાં ચલ એક્સ ઉપર ઘાત કેટલી બેટા? એક. એટલે બધામાં ચલ ઉપર ઘાત કેટલી છે બેટા? એક. ઓકે, અને એક ઘાત હોય ત્યારે આપણે કશું લખતા નથી, એકલો ચલ જ દર્શાવીએ છીએ. તો આને કહેવાય બેટા સુરેખ. આ કયા પદાવલી કહેવાય બેટા? સુરેખ પદાવલી. કઈ પદાવલી કહેવાય બેટા? સુરેખ. એટલે સુરેખ પદાવલી એટલે શું બેટા? ચલ ઉપર કેટલી ઘાત હોય? એક. ચલો ક્લિયર? હા, તો અહીં લખીએ સુરેખ પદાવલી. સુરેખ પદાવલી એટલે ચલ પર એક જ ઘાત હોય તેવી પદાવલી. અહીંયા પૂર્ણ વિરામ કર્યું એ ના કરાય. તેવી પદાવલી, જેમ કે પાંચ એક્સ ઓછા છ અલ્પવિરામ વાય વત્તા ત્રણ ભાગ્યા સાત વગેરેમાં ચલ પર એક ઘાત છે. ઘાત કયો શબ્દ બેટા? ઘાત.
એક ચલ સુરેખ સમીકરણ. અત્યાર સુધી આપણે આટલું સમજી લીધું. એક ચલ એટલે ચલ કેટલો હશે બીજગણિતીય પદાવલીમાં? એક જ, ગમે તે એક ચલ હશે. સુરેખ એટલે એ ચલની ઘાત કેટલી હશે? એક. એટલે એના પર કશું લખેલું નહીં હોય, એક એ નહીં લખેલું હોય, એટલે સમજી લો કે એક ઘાત છે. ઓકે, બે હોય તો લખવી પડે, ત્રણ હોય તો લખવી પડે. ઓકે, સારું. તો એક ચલ સુરેખ ખબર પડી ગઈ. હવે શબ્દ સમજવાનો છે સમીકરણ. શું સમજવાનું બેટા? સમીકરણ. તો સમીકરણ એટલે શું? દાખલા તરીકે હું એમ લખું છું, પાંચ એક્સ વત્તા ત્રણ, મેં આ બીજગણિતીય પદાવલી લખ્યું. ઓકે, અને આ બાજુ લખું હું અહીંયા લખું સાત, અહીંયા શું લખ્યું બેટા? સાત. અને વચ્ચે કરી દઉં બરાબરની નિશાની. શું કરતો બેટા? બરાબરની નિશાની. તો અહીંયા જુઓ, આને કહેવાય બેટા સમતાની નિશાની, બરાબર. એ કોની નિશાની બેટા? સમતા. સમતા એટલે તમે સમજી શકો ત્રાજવું. શું બેટા? ત્રાજવું. તો આ શું કહેવા માંગે છે બેટા? કે પાંચ એક્સ વત્તા ત્રણ એની કિંમત એ સાત જેટલી છે. કેટલી છે બેટા? સાત. એટલે હું અહીંયા ત્રાજવું દોરું. ઓકે, અહીંયા ત્રાજવું લઈ લઈએ આપણે. આખું આ ત્રાજવું થઈ ગયું બેટા. હમ આ વચ્ચેનો ભાગ. ઓકે, આ આપણું થઈ ગયું પલ્લું. પલ્લા હોય ને બેટા બે. ઓકે, તો આ થઈ ગયા આપણા પલ્લા, બે પલ્લા સેમ ટુ સેમ સરખા. ઓકે, અને અહીંયા આ ત્રાજવું પકડવા માટેનું પેલું દર્શક કાંટો, આમ જાય તો આ વધાર, આમ જાય તો આ વધાર. ઓકે, આ કઈ બાજુ કહેવાય? આમ જોઈએ તો આ કઈ બાજુ બેટા? ડાબી. અને આ કઈ બાજુ બેટા? જમણી બાજુ. તો આ શું કહેવા માંગે બેટા? કે અહીંયા પાંચ એક્સ વત્તા ત્રણ મૂકો, ઓકે, અને અહીંયા મૂકો સાત. તો આ બે કેવા થઈ જશે બેટા? સરખા. એટલે આ દર્શક કેવો રહેશે? કમ્પ્લીટ. એટલે એક પલ્લું આ બાજુ નહીં જાય કે આ બાજુ નહીં, બે હરખા રહેશે એમ. તો આનો કહેવાય બેટા સમતા. ઓકે, કઈ નિશાની બેટા? સમતાની નિશાની. હા બોલો બેટા. પાંચ એક્સ વત્તા ત્રણ એટલે શું? ના, પણ વત્તા ક્યાં? પાંચ વત્તા ત્રણ ક્યાં છે? પાંચ એક્સ વત્તા ત્રણ છે, પાંચ વત્તા ત્રણ નહીં. ઓકે ઓકે, વાંધો નહીં વાંધો નહીં, હું તમને કહીશ પછી, એ અત્યારે એમાં ના પડતા, હું તમને શીખવાડીશ કે શું કરવાનું છે બેટા. ટૂંકમાં આઠ નહીં, અહીંયા આઠ કહેવા નથી માંગતો. તો ડાબા પલ્લામાં શું છે બેટા? પાંચ એક્સ વત્તા ત્રણ અને જમણા પલ્લામાં સાત, અને આ બંનેની કિંમત કેવી છે બેટા? સરખી છે, એમ કહેવા માંગે છે. ચલો ક્લિયર. અને આ પાંચ એક્સ વત્તા ત્રણ બરાબર સાત, એને શું શું કહેવાય બેટા? એક ચલ સુરેખ સમીકરણ. શું કહેવાય બેટા? એક ચલ સુરેખ સમીકરણ. ઓકે, હા, તો અહીંયા લખીએ બૈજિક પદાવલીની વચ્ચે કઈ નિશાની બેટા? બરાબર, એટલે કે સમતાની નિશાની હોય, જેથી કઈ બાજુઓ મળે બેટા? ડાબી ડાબી બાજુ, એને આપણે ટૂંકમાં શું કહીશું બેટા? ડાબા. અને જમણી બાજુ, એને શું કહીશું બેટા? જબા.
મળે તો તેને શું કહેવાય બેટા? એક ચલ એક ચલ સુરેખ સમીકરણ કહે છે. ચલો ક્લિયર બેટા? ચલ એક હશે, ઓકે, ચલ ઉપર ઘાત પણ કેટલી હશે? એક હશે, અને પછી બરાબરની નિશાની હશે, અને ડાબી બાજુ કંઈક લખેલું હશે, જમણી બાજુ કંઈક લખેલું હશે. ઓકે, સારું, ઉદાહરણ જોઈ લઈએ. ઉદાહરણ ઉદાહરણ ઓકે, જેમ કે અહીંયા લખું, એક જાતે બનાવું, પાંચ વાય ઓછા છ બરાબર જીરો, તો આ એક ચલ સુરેખ સમીકરણ કહેવાય. હા, ચલ કયો બેટા? વાય, એના પર ઘાત કેટલી? એક, અને બરાબરની નિશાની, એટલે આ ડાબી બાજુનું પદ અને આ જમણી બાજુનું પદ. ઓકે, એટલે આ એક ચલ સુરેખ સમીકરણ કહેવાય, એટલે ખરાની નિશાની કરું છું. ઓકે, ચલો બીજું એક ઉદાહરણ લઈએ આપણે. હા, અહીંયા ટૂંકમાં લખીએ, એક ચલ સુરેખ સમીકરણ છે. સમીકરણમાં હું કઈ રીતના કરીશ? સમીકરણ ટપકું કરી દઈશ, એટલે તમારે શું સમજી જવાનું? સમીકરણ. ચલો, આ એક ચલ સુરેખ સમીકરણ કહેવાય. જોજો, વાયની બે ઘાત વત્તા સાત બરાબર પાંચ, આ કહેવાય? આ એક ચલ સુરેખ સમીકરણ કહેવાય? ના, ના કહેવાય. કેમ? ચલ તો એક જ છે, વાય. સાહેબ એ તો બરોબર, બરાબર, એટલે સમીકરણ છે, પણ ચલ ઉપર બે ઘાત છે એટલે સુરેખ સમીકરણ નહીં સાહેબ આવી રહ્યું, કારણ કે ચલ ઉપર કેટલી ઘાત આવી ગઈ? બે. અને સાહેબ તમે તો એક ઘાત કીધું હતું, એટલે વાય એકલો લખેલો હોવું જોઈએ, એટલે એક ઘાત આવવી જોઈએ. ઓકે, હા, તો આ નથી એક ચલ સુરેખ સમીકરણ નથી. ચલો એક બીજું ઉદાહરણ આપીએ, ત્રીજું, એ બી વત્તા નવ બરાબર આઠ. કેમ સાહેબ? ચલ એક નહીં, બે આવી ગયા. ચલ કેટલા બેટા? બે. એટલા માટે આ એક ચલ સુરેખ સમીકરણ નથી. ઓકે, એટલે ખોટું જ કરી દઉં છું. ઓકે, ચલો ચોથું ઉદાહરણ લઈએ આપણે. એમાં કંઈક આવું કરીએ, વાય, ચલો બીજું જ કોક લઈએ, પી ભાગ્યા સાત ઓછા એક સપ્તમાંશ બરાબર ત્રણ. આ કહેવાય? હા કહેવાય. ચલ કેટલું? એક. પી, ચલ ઉપર ઘાત કેટલી? એક. ઓકે, અને બરાબરની નિશાની છે. હા, ડાબી બાજુનું પદ કયું થયું બેટા? તો આખું આ ડાબી બાજુનું પદ થયું, અને જમણી બાજુનું પદ કયું થયું? તો કે ત્રણ. ઓકે, એટલે ડાબી બાજુનું પદ છે, જમણી બાજુનું પદ છે, બરોબર. ચલ ઉપર ઘાત એક છે અને ચલ એક છે, તો આ કેવું કહેવાય? એક ચલ એક સમીકરણ કહેવાય. લખી નાખો.